સુભાષ નગરના એરપોર્ટ રોડ પર કારનું ઓવરટેક કરવા બાબતે બોલાચાલી થતાં ફાયરિંગ થયું હોવાના પગલે પોલીસે દોડી જઈ તપાસ હાથ ધરી. સુભાષ નગરના એરપોર્ટ રોડ ઉપર કારનું બાઇક ચાલકે ઓવરટેક કર્યો હતો, જે બાબતે બોલાચાલી થઈ હતી, જેમાં ફાયરિંગ થયું હોવાની ઘટનાના પગલે ભાવનગર પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ, એલસીબી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આ બનાવની તપાસ કરતા હતા, જેમાં આ એરગનથી ફાયરિંગ થયું હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું હતું. જોકે આ બનાવની અંદર પોલીસના પાસે બે જણાના નામ આવ્યા છે, જેમાં બાવકુ અને જીનલ નામના વ્યક્તિએ ફાયરિંગ કર્યું હોવાને લઈ પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી હતી.